સિંગવડ તાલુકાની કટારાની પાલ્લી પ્રાથમિક શાળામાં 48મો શાળા સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો અને તિથિ ભોજન આપવામાં આવ્યું. કટારાની પાલી પ્રાથમિક શાળાની તારીખ 2/9/1978ના રોજ સ્થાપના થઈ, જે અંતર્ગત શાળાના 47 વર્ષ પૂર્ણ થતાં 48મા વર્ષમાં પ્રવેશતા ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ શ્રી શંકરભાઈ ઉર્ફે પિન્ટુભાઈ એમ ડામોર તથા જેમના ઘરના આ શાળાની શરૂઆત થઈ હતી તેવા વડીલ શ્રી ગોપાલભાઈ આર ડામોર, માજી સરપંચ તેમજ ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ, શાળા એસએમસી અધ્યક્ષ શ્રી નરેશભાઈ એલ ડામોર તથા સભ્યશ્રીઓ તથા શાળા સ્ટાફ, બાળકોએ શાળા સ્થાપના દિવસની ઉલ્લાસભેર શાળા શણગાર કરી અને તેમજ શાળામાં કેકની જગ્યાએ ભારતીય સંસ્કૃતિ પ્રમાણે 48 દીવા પ્રગટાવી ગામના સરપંચ તેમજ શાળાના આચાર્ય એસ એસ શાહ અને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ સિંગવડના પ્રમુખ પિયુષ કુમાર અને ચરપોટ દ્વારા શાળાની સિદ્ધિ અને ભવિષ્યમાં શિક્ષણ મેળવી ખૂબ પ્રગતિ કરે તેવી શાળાના બાળકોને શુભેચ્છા પાઠવી. શાળામાં સરપંચશ્રીએ બાળકોને ચોકલેટ વહેંચી બધાનું મોં મીઠું કરાવ્યું તેમજ શાળા સ્ટાફ દ્વારા બાળકોને તિથિ ભોજન આપી ગામમાંથી પધારેલ ગ્રામજનો સાથે તિથિ ભોજન કરી આખા દિવસને ખૂબ જ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, બનાસકાંઠા.